જો જે લોકો સંત નામદેવ, સંત તુકારામ, સંત એકનાથ, રામાનુજાચાર્ય, શ્રી રામકૃષ્ણ પરમહંસ, શ્રી અરવિંદ, મહર્ષિ રમણ તથા પરમ પૂજ્ય ગુરુદેવ જેવા બ્રહ્મજ્ઞાની સંતો તથા ગુરુઓને ભલે પ્રત્યક્ષ મળ્યા ન હોય, ભલે તેમના દર્શન ન કરી શક્યા હોય, એમ છતાં જો તેમણે બતાવેલી સાધના પદ્ધતિ અનુસાર સાધના કરે, સંયમિત જીવન જીવે, લોક સેવા અને સમાજ સેવા કરે અને નિત્ય પોતાના ઈષ્ટ ગુરુનું ધ્યાન કરતા રહી અને જપ, તપ, સ્વાધ્યાય વગેરે કરતા રહે, અવશ્ય તેઓ પોતાના જીવન લક્ષ્યને પ્રાપ્ત કરવામાં સફળતા મેળવી શકે છે. એટલે ગુરુ કે એ પ્રમાણે આપણે સાધના કરવી પડે, સંયમિત જીવન જીવવું પડે, સમાજની સેવા કરવી પડે, લોક સેવા કરવી જોઈએ. લોક સેવા કરીએ, સંયમિત જીવન જીવીએ, જપ તપ કરીએ તો ગુરુની કૃપા પ્રાપ્ત થાય, થાય ને થાય. પરમ પૂજ્ય ગુરુદેવ સ્પષ્ટ શબ્દમાં કહ્યું છે કે હું વ્યક્તિ નથી, વિચાર છું. મારું સાહિત્ય એ જ મારું જીવન. એનું સાહિત્ય એમ કે વાંચતા રહો. મારું સાચું સ્વરૂપ તો મારા સાહિત્યમાં અને મારા વિચારોમાં છે. વ્યક્તિ બહુ મહત્વની વસ્તુ, વસ્તુનું વસ્તુનું ચિત્ર કેવું હતું ગુરુદેવને જોઈએ તો ખાલી સાદો જબ્બો પહેર્યો હોય, એક ધોતી પહેરી હોય, બીજું કાંઈ તિલક ટપકા ટપકા કરેલા હોય નહીં. ઘણા ગુરુ કેવા હોય, મોટા મોટા ચાંદલા કરે, મોટી મોટી માળાઓ પહેરે, હે ટીલા ટપકા કરે, ભગવા પહેરે. એ જ ગુરુ બાહ્ય દ્રષ્ટિએ ગમે એવા એવા ગુરુ દેખાવના હોય સારા, પણ એ ગુરુ અંદરથી કેવા હોય આપણને ખબર હોય નહીં. અને આ શ્રી રામ શર્મા આચાર્ય આપણે જોઈએ છીએ ને એનો ફોટો, કાંઈ કોઈ દિવસ ટીલા ટપકા કાંઈ નહીં, પહેરવા ઓઢવામાં કાંઈ નહીં, પણ જીવન કેવું હતું? એકદમ સંયમિત જીવન હતું અને એકદમ જપ તપ વાળું જીવન હતું, કનિષ્ઠ જીવન હતું, એકદમ ઉત્કાર એવા જીવન હતું. એટલે એમ કીધું છે કે મારું સાહિત્ય, જો મારું મારા વિચારો છે ને, મારું સાહિત્યની અંદર છુપાયેલો છું હું. મારા વિચારો તમે વાંચો, આપણે કરીએ છીએ એ જ છે. જો મારે જો કોઈ મને મળવા ઈચ્છે અથવા તો માર્ગદર્શન મેળવવા ઈચ્છે તો તે મારા સાહિત્યમાંથી અવશ્ય મેળવી શકે. આવા ઘણા ઉદાહરણો છે. હે, મને મળવા ઈચ્છે તો આપણે એને મળવું હોય ને તો આ સાહિત્ય અંદર આપણને મળે એમ કે છે. ઘણીવાર ઘણા પ્રશ્નો હોય, અમે જોયું છે. એક બે ઉદાહરણો એવા હતા કે એક વ્યક્તિ એવો હતો, ગુરુદેવના શિષ્ય જ હતા, પણ ઘણી એને આવી રીતે માનસિક શારીરિક આમ બહુ મુશ્કેલી આવે ને એટલે માણસ હિંમત હારી જાય. હિંમત હારી જાય ને એટલે વિચાર કરવા બેઠો. સવારના પાંચ વાગે ચાર વાગે હાલો હું જાઉં બહાર જઈને આત્મહત્યા કરી લઉં. આત્મહત્યા કરવા નીકળે છે, નીકળે છે, નીકળે છે, તો રસ્તામાં થોડુંક અજવાળું થઈ જાય, પાંચ સાડા પાંચ જેવું થઈ જાય. ગુરુ આની આમ યુગ શક્તિનું જે ઉદાહરણ છે, નીકળે છે ને તો રસ્તામાં એની ઈચ્છા થઈ જાય છે કે હાલને હું મારા એક મિત્રને તો છેલ્લી વાર મળતો જાઉં, અગત્યનો મિત્ર છે મળતો. સાડા પાંચ છ વાગ્યામાં કંઈ મિત્ર ઉઠો હોય ને એટલે ખખડાવે તો છે, બેઠો છે સિટિંગમાં બેઠા છે ને ઓલો મિત્ર ક્યાંક દાંતણ કે બરસ પાણી કરીને પછી કે હું આવું એમ તું બેસ. એ સમય દરમિયાન એ ટીપોય ઉપર આવડું આ યુગ શક્તિનો અંક પડ્યો હતો. જુઓ, એ હાથમાં આવી ગયો ને લઈને આવે ત્યાં સુધી હું વાંચું છું. અને વાંચું છું તો બરાબર એની અંદર એ જ વસ્તુ આવી કે કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે કોઈ પણ સાંસારિક સમસ્યા હોય, સાંસારિક સંકટ હોય તો હિંમત હારવી નહીં. અને કાંઈ પેલું શું આત્મહત્યા કરવાથી કાંઈ જીવન પૂરું થતું નથી, ફક્ત ને ફક્ત આ શરીર પૂરું થાય છે, બાકી તમારા કર્મો તો એમનેમ રહે છે. અને એનું હૃદય પરિવર્તન થઈ ગયું. વિચાર કરી, હૃદય પરિવર્તન થઈ ગયું. એના પેલા એના મિત્રને કહે છે હવે હું મારી ઘરે જ આવું છું. પછી હળવેકથી કહે છે કેમ તો અત્યારમાં આવ્યો. પછી હળવેકથી કહે છે કે આવી પ્રકાર કે ના, મિત્ર હોય એટલે મુશ્કેલી તો કે ને, મારી આટલી મુશ્કેલી હતી, આટલી હતી, મારી સમસ્યાઓ ઘરની હતી અને આવી બધી સમસ્યાઓના કારણે હું મારું હિંમત હારી ગયો અને જતો તો બહાર, પણ હવે જવું નથી. આની અંદર મેં એક પ્રસંગ એવો વાંચ્યો કે જેના લીધે મારા ગુરુએ મને પ્રેરણા કરી. એટલે સદગુરુનું સાનિધ્ય મેળવવું હોય ને તો સમજી લ્યો કે આપણે એના વિચારોને આપણા જીવનમાં ઉતારવા પડે. જપ તપ તો કરવા જ પડે, સમજી લ્યો. જપ તપ કરે વગર એકાગ્રતા ન મળે, અને એકાગ્રતા ન મળે તો આપણને શ્રદ્ધા બેસે નહીં, અને શ્રદ્ધા બેસે નહીં તો આપણે કરી શકીએ નહીં. શ્રદ્ધા અને વિશ્વાસ તો પહેલા જરૂરી છે. એટલે રામકૃષ્ણ એમ કે જો જો કોઈ મને મળવા ઈચ્છતા હોય, માર્ગદર્શન મેળવવા ઈચ્છતા હોય તો ખરેખર મારા સાહિત્યમાંથી તમે મેળવી શકો છો. શ્રી રામકૃષ્ણ પરમહંસના મહાપ્રયાણ પછી માતા શારદામણીએ દુઃખી થઈ ગયેલા શિષ્યોને સાંત્વના અને આશ્વાસન આપતા કહ્યું હતું કે બેટા, ભલે તમારા ગુરુનું શરીર નથી રહ્યું, પરંતુ તેઓ સર્વવ્યાપી અને સક્રિય છે. સર્વવ્યાપી છે, ગુરુદેવ કહીને જ ગયા છે સર્વવ્યાપી છે. તેઓ નિરંતર તમને માર્ગદર્શન આપતા રહેશે અને હંમેશા તમારું રક્ષણ કરતા રહેશે. આપણે પણ આપણા બધાના આરાધ્ય એવા પરમ પૂજ્ય ગુરુદેવના આદેશ પ્રમાણે કામ કરતા રહીએ, તેમના સાચા શિષ્ય બનવાનો પ્રયાસ કરવો જોઈએ અને પોતાના જીવનને ધન્ય બનાવવું જોઈએ. આવા ધન્ય બની જાય એમ કે છે. નીચે આપ્યું છે કે યુગ ધર્મનો સૌથી મહત્વનો આધાર છે. જો વિચારોની ક્રાંતિ વાય આવ્યું ને કે વિચારોની ક્રાંતિ, વિચારની ક્રાંતિ કેવી? મને ખરાબ વિચાર આવે તો મારે ખરાબ વિચાર કરવો નથી. કોઈનું આવું તેવું આવું તેવું કરું ને મારું તારું કરવું હોય મારે કરવું નથી. જનમાનસનું શુદ્ધિકરણ અને લોક વ્યવહારમાં વિવેક સંમત નિષ્કર્ષોનો સમાવેશ, આ બધું ક્રિયાપરક ઓછું છે પરંતુ ભાવપરક છે. કોઈ પણ કાર્ય કરીએ ને એ ક્રિયા કર્મકાંડ જરૂરી નથી. હમણાં શ્રાવણ મહિનો આવશે ને કેવું હું ઘણી વાર કહેતી હોય કર્મકાંડ હમણાં આવશે ને શ્રાવણ મહિનો એ બિચારા ભગવાન નવરા નહીં થાય, ભગવાન થાકી જાય પણ આપણે થાકશું નહીં. પણ એમાં ચોખ્ખું અહીંયા કીધું, જો જનમાનસનું શુદ્ધિકરણ લોકના વ્યવહારની અંદર જે છે ને વિવેક સંમત કાર્ય કરવું જોઈએ, વિવેક હોવો જોઈએ. પરંપરાની તુલનામાં વિવેકને મહત્વ આપવું જોઈએ એમ કે છે. ક્રિયાપરક ઓછું છે પણ ભાવપરક બધું છે. કર્મ ન કરો તો ચાલશે પણ અંદરથી ભાવના શુદ્ધ અને પવિત્ર રાખવી જોઈએ, તો એ કર્યા બરાબર જ છે.
એના માટે લોકોના વિચારો માનસિકતામાં પરિવર્તન કરી તેમના ભાવ સંવેદના જગાડવાથી કામ ચાલી જશે. દ્રષ્ટિકોણ બદલાઈ જતા લોક પ્રચલનો અવશ્ય ફેરફાર થઈ જશે. દ્રષ્ટિ બદલવાની જોઈએ તો દિશા મળી જાય. દ્રષ્ટિ બદલીએ તો દિશા મળી જાય, નહીંતર આપણે ચાલ્યા છે તો એમનું ચાલ્યા જાય. તો હાલ પાંચ જણા આમ છે ને આમ છે, આમ કરે છે, હું આમ કરું, કાલે છાપામાં પાછું એમ કે આમ કરવું જોઈએ તો આમ કરવું જોઈએ, અને છાપામાં કેટલું આવશે. આજે મેં એવું પણ એક જગ્યાએ વાંચ્યું હતું કે મીડિયાની અંદર જે આવે છે કર્મકાંડો જે કરો છો ને એની અંદર તમારે વિવેકનો ઉપયોગ કરવો જોઈએ. ખરેખર એ તમને ફળ મળે કે ન મળે. કોઈ એમ કે રાહુનો અત્યારે ચાલે છે, ઉદાહરણ તરીકે છાપામાં અંદર આવો તો અત્યારે રાહુનું ચાલે છે ને, રાહુનું આવું ફળ મળશે ને આવું ફળ મળશે ને આવું ફળ મળશે, આ રાશિને આ ફળ મળે, આ રાશિને આ ફળ મળશે, આ રાશિને આ ફળ મળશે. તો વિચાર કરીએ કે આપણને તો ખબર જ નથી રાશિ ખરેખર આપણે ભલે જન્મ મરણ પ્રમાણે આપણું નામ છે, પણ સાચું આપણી કર્મનું ફળ ક્યારે મળે? આપણી જન્મ કુંડળી પ્રમાણે મળે છે. જન્મ કુંડળી પ્રમાણે રાહુ કેતુ આપણી ઉપર અસર કરે, કે બધાને એક સરખું અસર કરતું નથી,
રામ ને રાવણની રાશિ એક જ હતી.
તો અલગ અલગ સવાલ જ નથી ને. એટલે રાશિ મહત્વની નથી, એટલે કર્મકાંડો તરફ બહુ જાવું નહીં. એક દી ભગવાનને ચોખા ચડાવો ને એક દી ભગવાનને તલ ચડાવો ને એક દી ભગવાનને પત્ર ચડાવો ને એક દી ભગવાનને ચંદન ચડાવો. હાલો તમે કીધું એટલે મેં છાપામાં આવ્યું એટલે હું એ પ્રમાણે કરું છું, મારી ઈચ્છા પૂરી ન થાય, ન થાય, ન થાય ને. કારણ કે અંદરની ભાવના છે, અંદરની શ્રદ્ધા છે ને, તો એ બધું જળમાં જ આવી જાય છે. ભગવાનનું તમે એક લોટો જળ ચડાવું છું તમે બધુંય માની લ્યો, માની લ્યો છે. ભગવાન ભાવનાના ભૂખ્યા છે. આપણું હૃદય કેવું હોવું જોઈએ? પવિત્ર હોવું જોઈએ. એને એટલા માટે પાત્રતા કેળવવાની જોઈએ, આપણે ક્વોલિફિકેશન જોઈએ તો ભગવાન પાસે પહોંચી શકાય. ક્વોલિફિકેશન વગર પહોંચી શકાય નહીં. નોકરી મેળવવી હોય તો પહેલાં ઇન્ટરવ્યૂમાં પાસ થવું પડે, અને ઇન્ટરવ્યૂમાં પાસ થાય ક્યારે પાસ થાય ઇન્ટરવ્યૂમાં? આપણી પાસે તટસ્થ રીતે પ્રશ્નોના જવાબ હોય તો, હે ને. એટલે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા હોય તો, એનું સાહિત્ય વાંચતા હોય તો આપણને શ્રદ્ધા બેસે. એમને એમને કેમ બેસવાના? એમ તો જોયા નથી તો હું શ્રદ્ધા લઈને હું બેહું? મને ક્યાં ખબર હતી શ્રી રામ શર્મા કેવા છે?
એ અમારે છે ને.